જય ભીમ, જય સંવિધાન મિત્રો. અમરેલી જિલ્લાના લુવારા ગામના ગીતાબેન ગોસ્વામીએ કર્મ ભગત વિશે મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી. સાંભળો આ ઓડિયો અને કમેન્ટ બોક્સમાં લખો તમને શું જાણવા મળ્યું. જય ભીમ, જય સંવિધાન.
હલો.
હા.
કા મનસુખ કાકા, કંટાળ્યા શું ફોન કાપી નાખો?
કોણ બોલો?
હું વિસનગરથી ગીતાબેન બોલું.
વિસનગરથી? ગીતાબેન?
હા.
બોલો ને ગીતાબેન.
હું એમ કહેતી હતી કે આપણે યુટ્યુબમાં પેલું આપણે લખીરામનું ભજન ખબર હે ને, ભજન છે દુહો છે?
વર્તાણી આનંદ લીલા મારી બેની મને ભીતર સદગુરુ.
હા, મને ભીતર સદગુરુ મળ્યા. એ રે એટલું ભજન ભજન છે મતલબ એ.
હા.
એ ભજન ગઈને મૂકો ને યુટ્યુબમાં. હે?
હા હા, બોલો બોલો.
આગળ કઈ નહીં, એના માટે લગભગ 4-5 દિવસથી ફોન કરું પણ ફોન ઉપર તો નતો, એટલે મેં કીધું કંઈક કામમાં છે, કાપી તો નાખે, પણ મેં ફરી ટ્રાય કરવા દે.
હા હા હા.
એના માટે થઈને ફોન કર્યો હતો. તો એટલું ભજન ગઈને તમારે યુટ્યુબમાં મૂકવાનું છે. મને ભજન બહુ ગમે, હું વિડીયો તમારા જ જોઉં.
વાહ વાહ. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર 40 વર્ષ.
40 વર્ષ. આપણે કઈ સમાજમાંથી છો?
ગોસ્વામી છીએ અમે.
ગોસ્વામી?
હા.
ગોસ્વામી સાધુ સમાજ?
ના, ગોસ્વામી રામાનંદી સાધુ જુદા હોય ને, અમે ગોસ્વામી છીએ. મહાદેવની પૂજા કરે ને.
સાધુ સમાજમાં જ આવે ને?
હા હા હા.
સાધુ સમાજમાં આવે ગીતાબેન, અમને ખબર હોય ગોસ્વામી, અગ્રાવત, નિમાવત, કુબાવત, ગીરી, આ બધા છે ને.
ગીરીપુરી ભારતી અમારામાં આવે.
હા, ઈ શિવના પૂજારી બધા.
હા, શિવના પૂજારી. બ્રાહ્મણ બીલી ચડાવે અને અમારે ઉતારવાની હોય.
હા, એટલે એવું છે. એટલે ગીતાબેન ઈ છે ને ઈ અમરેલી જિલ્લાનું લુહારા ગામ છે.
હા હા.
અમરેલી જિલ્લાનું લુહારા ગામ છે ને, ત્યાં કર્ણ ભગત થઈ ગયા, એના શિષ્ય લખીરામ ભવાઈયો થઈ ગયા.
હા હા હા.
હવે આ તો તમે સાધુ છો એટલે મારે હવે પાછો ઇતિહાસ દેવાનો, નકર શું છે કે અમે આમાં હલી દલી હારે વાત ન થાય, કેમ કે ઈ પાછા એના જાણકાર હોવા જોઈએ.
સાચી વાત છે.
એટલે ઈ ગીતાબેન ઈ લુહારા ગામની અંદર કર્મણ ભગત વણકર હતા.
હા.
અને એના શિષ્ય ભવાઈ મંડળની અંદરથી લખીરામ ભવાઈયો હતા.
હા હા હા.
અને ઈ લુહારા ગામની અંદર એની બેનના ઘરે રમત રમવા ગયા હતા.
હા.
ત્યારે લાઈટ નહોતી.
હા.
ઘડીક વાર ચાલુ. આ મંગાવી દીધું. એટલે ઈ છે ને ન્યા ઈ ગયા એટલે એને ઓલા કાકડા કરીને ત્યારે રમતા. એટલે હુતર ઘટ્યું હતું ને, એટલે એ કરમણ ભગત ને ન્યા એની બેન ને પૂછ્યું લખીરામે કે ભાઈ આપણે ઓલા રાતે ઓલા ફાનસુન કાકડા કરવા તો હુતર નથી. એટલે એને કીધું કે અહીંયા વણવાનું કામ એક વણકર કરે છે ને કરમણ ભગત, એમના ઘરે તમે જાઓ ને તો તમને ત્યાંથી વણવામાંથી સૂતર વધ્યું હોય લેવો ને એના કાકડા કરીને આપણે રમત રમશું.
રમીએ.
હા. પછી કાકડા ત્યાંથી સૂતર લેવા ગયા ને પછી એને કર્મણ ભગતને પૂછ્યું કે બાપા અમારે અહીંયા રાતે ભવાઈ મંડળ છે ને અમારે સૂતર થોડુંક દ્યો, તમે કાકડા કરીને રાતે રાત રમી લઈએ.
હા.
એટલે એને કીધું કે બાપા તમે આ સૂતર ને એને બધે કરશો ને તો કે બાપા તમે જોવા આવો રાતે અમારું ભવાઈ મંડળ. એટલે એને કીધું ભાઈ તમે રાતે વેહ પહેરો, પાછા હવારે લુગડા બદલાવી લ્યો, પાછા હવારે હતા એવા ને એવા.
એવા ને એવા.
એટલે આવા વેહ કાઢો તો ઈ હું જોવા ન આવું, પણ એવો વેહ પહેરી લે ને કે પછી પહેર્યા પછી પાછો બદલવો ન પડે.
બદલવો ન પડે.
હા, એટલે એને પછી એને કીધું કે બાપુ ઈ વેહ મારે પહેરવો હોય તેના માટે શું કરવું પડે? એટલે કે બાપા ઉતાવળા પૈયે તું આ વાતો કરી ને ઈ સમજાય નહીં, એના માટે તો ગુરુના ચરણે જવું પડે. અને ગુરુના ચરણે જવું હોય તો પછી અહીંયા તન મન ને ધન એના ચરણમાં અર્પણ કરી દેવું પડે. પછી અહીંયા માન મોટપ ઊંચાઈ નાતી જાતિના વાળા આ બધું અહીંયા મૂકી દેવું પડે.
નાતી ના
પછી એમાં મગજનો કચરો છે ને ત્યાં ન રહે.
નો રે.
પછી એને ત્યારે કીધું કે બાપા મને એ નામ સમજાવી દો કે એવો વેહ કયો પહેરવો પડે. એટલે એને ઈ વેહ પહેરવા માટે થઈ અને પછી એને ગુરુ મંત્ર આપ્યો ને ત્યારે એની બેન હવારમાં સૂર્ય ઉગી ગયો તો એની બેન આવીને કીધું કે એલા ભાઈ તું અહીંયા વણકરની હારે વાતું એ સડી ગયો ને મારે આજ બાદ મણ બાજરો થાય એમ હતો ને 5 પૈસા થાય એમ હતા તઈએ જ તને આ જ્ઞાન હુજ્યું.
હા.
અને સૂર્ય ઉગી ગયો હતો ને ત્યારે એ લખીરામના ભજનનો ઉગાવો થયો ને ત્યારે નરસિંહ મહેતાનું પાત્ર પહેરી અને ચોકની અંદર રમવા ગયો ને તઈએ એને કીધું કે વર્તાણી આનંદની લીલા એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા.
સદગુરુ મળી ગયા.
હા, એટલે એને કીધું કે કોટિક ભાણ ઉગ્યા દિલ ભીતર અને મેં તો બોમ સગળી ભાળી, ઈ મોલમાં મારો શ્યામ બિરાજે મને બેની ત્રિકુટીમાં લાગી ગઈ તાળી, એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા.
સદગુરુ મળ્યા.
હા, એમ કીધું. એટલે એને કીધું કે બેની મને ઘડી ઘડીને આમાં ઘડિયાળા વાગે અને 36 રાગણી લીધા સીની, ઈ ઝરકટ મોલને ઝરૂખે જાળિયા ન્યા તો ઝાલરી વાગી છે ઝીણી ઝીણી, મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા.
સદગુરુ મળ્યા.
બેન આ કઈક અલગ મેટર છે.
સરસ સરસ સરસ, વાણી સરસ.
હા, નહીં આ બધી વસ્તુ છે ને તો સંતરા ઘરની વાતો હોય બેન.
હા, વાત સાચી છે. વાણી વિવેક મતલબ બોલવું એ સહેલું છે ને, પણ એનામાં વિવેક હોવો જોઈએ ને.
હા,
બોલવાનો વિવેક હોવો જોઈએ. સાચી વાત.
હા,
વિસનગરની બાજુમાં કોસા ગામ છે અમારું.
તમારું?
વિસનગર અડીને જ છે અમારું. હા, વિસનગર અડીને જ છે કાંસા ગામ.
હમ હમ હમ.
ત્યાંથી હું 2, 3, 4 દિવસથી ફોન કરું પણ ઉપડતો નતો, એટલે મેં કીધું કે એક દિવસ તો ઉપાડશે ને કંટાળીને.
પણ એમાં ઓલું બેન ચાલુ ને ચાલુ હોય ને.
હા હા, ના ના, સરસ, મતલબ સારું એ કરો છો યુટ્યુબમાં. અમે આખો દિવસ તમારા જ વિડીયો જોઉં છું, રાત્રે 11 વાગ્યા સુધી જોઉં છું.
હા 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 હા.
ઠીક છે, આ તો બધું
સારું કામ કરો. ક્યારે વિસનગર બાજુ આવો તો અમારા ઘર બાજુ આવજો.
ભલે બેન, હવે હજુ આવીશ તો આવીશ હો.
એ આવો કાકા.
હા ભલે ભલે, હાલો. આ નંબર તમારા જ છે ને?
હા, મારા જ છે.
ગીતાબેન ગોસ્વામી લખું છું.
હા હા.
ભલે ભલે.
હા
ગીતાબેન, આ વાત કરી તમારી યુટ્યુબમાં એમાં ચડાવી તો તમને કઈ વાંધો હે?
ના ના, કોઈ વાંધો નહીં. આપણે ક્યાં ખોટી વાત કરીશું, કોઈ વાંધો
હા, તો તમારો ભલે નહીં, આ તો સંતની પરંપરાની વાત હતી ને, એટલે તો તમારો ફોટો બોટો મોકલશો?
નહીં.
ફોટા વાળું મૂકશું, ફોટા વગરનું?
ફોટા વાળું મૂકવું હોય તો ફોટો તો હમણાં રાધે સ્કૂલથી આવવા પછી ફોટો તમને વોટ્સઅપ કરો.
કોણ?
મારો છોકરો છે નાનો રાધે, 7મા ધોરણમાં ભણે છે, પણ એ હાલ હાજર નહીં, સ્કૂલમાં ગયેલો.
તમારી પાસે ફોન નથી હવે આપણો વોટ્સઅપ વાળો?
હા, છે વોટ્સઅપ વાળો, પણ મતલબ મને એડ કરતા અંદર ફાવતું નહીં એમ. એડ કરેલું હોય તો મૂકું, પણ એમ તમારો નંબર મને એડ કરતા ફાવે ના ને.
હા તો મોકલ.
રાધે આવે એટલે નંબર એડ કરાવીને પછી મૂકું.
હા, તો કેટલી વારમાં મોકલશો?
5:30 સ્કૂલમાંથી ઘરે આવે.
કઈ વાંધો નહીં, મોકલાવો. એટલે તમારો છે ને આ લખીરામનો ફોટો મારીને મૂકશું.
હા હા, કોઈ વાંધો નહીં.
ભલે ભલે. હેલો.
હલો, હવે રાધે શું કેસ ખબર છે?
હા હા,
કે મમ્મી વાત તમે કરી અને ફોટો મારો મેલો તો મેં કીધું ના થાય બેટા એવું.
એવું ના થાય. એટલે છોકરો વાત કરે તો એને મૂકી દે, એને વાત કરાવો એની હારે.
એવું ના થાય. હાલો.
હા
જય ભીમ.
હાલો ભાઈ, હા બોલો.
હલો, જય ભીમ.
જય ભીમ.
મજામાં?
મજા મજા. બોલો રોહનભાઈ.
રાધે ગોસ્વામી રાધે કનુગીરી.
હે,
ગોસ્વામી રાધે કનુગીરી.
તમારું નામ શું છે?
રાધે.
રાધે. હા, કાંઈ વાંધો નહીં.
હા
આપણે આ ઓડિયો મૂકવાનો હતો ને, એટલે તમારો ઓડિયોમાં તમારો ફોટો નાખી દઈ, તમારો ને તમારા મમ્મીનો બેયનો મોકલો. હાલો
હા,
હો.
સારું.
હા ભલે હાલો.